નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ ડે તેર વિશે વાત કરવાના છીએ. વીસ એક બે હજાર પચીસના રોજ કેવું રહ્યું ગ્રાઉન્ડ, એટલે કે ઉમેદવારોને શારીરિક કસોટી આપતી વખતે કઈ પ્રકારની તકલીફો પડી, સ્ટાફ તરફથી કેવો સપોર્ટ મળ્યો અને કેટલા ઉમેદવારો પાસ થયા છે એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ગ્રાઉન્ડમાં પૂરતી સુવિધા નથી, ઉમેદવારો સાથે અન્યાય અને ગરમી વધી રહી છે. તો ઘણા બધા મેદાનો એવા છે કે જે ગ્રાઉન્ડ છે ત્યાં ઉમેદવારોને પૂરતી સુવિધા છે એ આપવામાં આવતી નથી, તો એ ઉમેદવારો જોડે એક પ્રકારનો અન્યાય થઈ રહ્યો છે એવું કહી શકાય. અને હવે જે છે છેલ્લા બે ત્રણ દિવસથી ગરમી છે એ ખૂબ જ વધી રહી છે, તો એના કારણે પણ ઉમેદવારોને શારીરિક કસોટી આપવામાં તકલીફ પડી રહી છે. તો તમે જોઈ શકો છો જે પહેલું જ છે મહેસાણા ગ્રાઉન્ડની, તો એમાં જે એક ઉમેદવાર છે એનો એનો એક્સપિરિયન્સ લખ્યો છે. આજે મારે મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે દોડ હતી. બધાના પ્રતિભાવો એવા હતા કે વહેલા તે પહેલાંના ધોરણે પ્રવેશ અપાય છે, એટલે કે પાંચ વાગે ત્યાં પહોંચી ગયેલ, પરંતુ આવું કંઈ નથી. કોલ લેટરમાં આપેલ સમય પ્રમાણે જ પ્રવેશ મળે છે. તો જે મહેસાણા ગ્રાઉન્ડ છે ત્યાં કેવું કરવામાં આવે છે કે તમારા કોલ લેટરની અંદર આઠ વાગે દોડ લખી હોય તો તમારી દોડ છે એ આઠ વાગે શરૂ થશે, ભલે તમે પાંચ વાગે ત્યાં પહોંચી જાઓ કે રાતના ત્રણ વાગે ત્યાં પહોંચી જાઓ. અને મોસ્ટ ઓફ બીજા ગ્રાઉન્ડની અંદર કેવું છે કે તમે જેટલા વાગે ફોર એક્ઝામ્પલ તમે વહેલા પહોંચી ગયા છો, તમારું ગ્રાઉન્ડની અંદર કોલ લેટરની અંદર આઠ વાગે લખ્યું હોય, પરંતુ તમે ગ્રાઉન્ડ પર ચાર વાગે પહોંચી જાઓ છો તો તમને પહેલા રાઉન્ડની અંદર જ દોડાવવામાં આવી શકે છે. પરંતુ મહેસાણા ગ્રાઉન્ડની અંદર આવું કરવામાં આવતું નથી. તમે જોઈ શકો છો આગળ પણ એ લખ્યું છે એ પ્રમાણે પ્રથમ હોલ્ડિંગ એરિયા આગળ અવ્યવસ્થા ઘણી છે, જેમાં દોડ માટે આવતા ઉમેદવારો જ વધારે જવાબદાર છે. આઠ વાગ્યાની રિપોર્ટિંગવાળી બેચ આઠ બત્રીસે દોડ ચાલુ કરાવી હતી, જેના લીધે અગવડ જેવું રહેતું હતું. એટલે કે કોલ લેટરની અંદર આઠ વાગે જે લખ્યો હોય, જે ઉમેદવારોના કોલ લેટરની અંદર આઠ વાગે શારીરિક કસોટી શરૂ થશે એવું લખ્યું હતું, એમની બેચ છે એ આઠ બત્રીસ આજુબાજુ જે છે એ ચાલુ કરાવી હતી. કુલ આજના દિવસમાં નવસો બાસઠ ઉમેદવારો હતા, જેમાં લગભગ દરેક બેચમાં સોથી વધારે ઉમેદવારો પાસ થયેલ છે. છેલ્લી બેચમાં એકસો બાસઠ ઉમેદવારો હતા. તમે જોઈ શકો છો બસો બસોની ચાર બેચ અને છેલ્લી જે પાંચમી બેચ હતી એની અંદર એકસો બાસઠ ઉમેદવારોને જે છે એ દોડાવેલા છે. તો મોસ્ટ ઓફ તમામ બેચ છે એની અંદર સોથી વધારે ઉમેદવારો જે છે એ પાસ થયેલા છે. પછી અહીંયા ગ્રાઉન્ડ વિશે લખવામાં આવેલું છે, ગ્રાઉન્ડની ક્વોલિટી સારી નથી, લાલ માટી અને ઈંટો ઈંટોના પર રોલર ફેરવીને બનાવેલ હોય તેવું ગ્રાઉન્ડ છે. ખુલ્લા પગે દોડવાવાળાઓને તકલીફ થાય એમ છે, ઘણી જગ્યાએ કાંકરીઓ પણ છે. તો આ મહેસાણા ગ્રાઉન્ડ વિશે આ ઉમેદવાર દ્વારા લખવામાં આવેલું છે પ્રમાણે ગ્રાઉન્ડની ક્વોલિટી છે એ એટલી બધી સારી નથી, લાલ માટી અને ઈંટોના પર રોલર ફેરવીને બનાવેલું એવું ગ્રાઉન્ડ લાગે છે. જે તમે મહેસાણા ગ્રાઉન્ડ પર જો તમારી શારીરિક કસોટી હોય તો તમારે ખુલ્લા પગે દોડવું જોઈએ નહીં, કારણ કે અમુક અમુક જગ્યાએ ગ્રાઉન્ડ પર કાંકરીઓ છે એ પણ જોવા મળે છે.
અને પછી અહીંયા લખ્યું છે સેનિટેશનની વ્યવસ્થા પણ ઠીકઠાક જ છે, હજુ સુધારો થઈ શકે એમ છે. તો આ ઉમેદવાર દ્વારા ખૂબ જ ખરાબ રિવ્યૂ છે એ મહેસાણા ગ્રાઉન્ડ રિલેટેડ આપવામાં આવેલો છે. જેની અંદર જે છે એ એક પહેલી તો કે તમારા કોલ લેટરની અંદર જે ટાઈમ લખ્યો હોય એ જ વાગે તમારી દોડ છે એ શરૂ થાય છે. ભલે તમે રાતના ત્રણ વાગે, ચાર વાગે કે સવારમાં પાંચ વાગે ગ્રાઉન્ડ પર પહોંચી જાઓ, કોલ લેટરની અંદર જે ટાઈમે તમારું ગ્રાઉન્ડ સ્ટાર્ટ થવાનું લખ્યું છે એ જ ટાઈમે તમારું ગ્રાઉન્ડ છે એ શરૂ કરવામાં આવશે. એના પછી તમે એ જોઈ શકો છો બીજા ગ્રાઉન્ડ વિશે વાત કરીએ, મહેસાણા ગ્રાઉન્ડની અંદર આ એક તકલીફ છે, તમે જોઈ શકો છો. મહેસાણા ગ્રાઉન્ડમાં આજે એક ભાઈ ફેલ થયો, ત્રેવીસમાં ગ્રાઉન્ડ થતું હતું. મહેસાણામાં આખી રીત ખોટી છે, જે સમય હોય એ મુજબ જ લે છે. પહેલાં આવો તો પછી કે છેલ્લો રાઉન્ડ દસ વાગે પૂરો થાય છે, આ તો કઈ રીત છે? એટલે મહેસાણાની અંદર એ આ એક ભાઈ છે, એમને ઘરે જ્યારે તેઓ પ્રેક્ટિસ કરતા હતા ત્યારે ત્રેવીસ મિનિટની અંદર ગ્રાઉન્ડ પૂરું થઈ જતું હતું અને ત્યાં એમને પચીસ મિનિટની અંદર પણ પૂરું થઈ શક્યું ન હતું, એ થઈ ગયા હતા ફેલ. તો એનું મેઇન રીઝન શું છે કે જે છેલ્લો રાઉન્ડ છે એ દસ વાગે પૂરું થાય છે. તો દસ વાગે અત્યારે તમને ખબર છે એ પ્રમાણે ખૂબ જ ગરમી પડી રહી છે, એના કારણે ખૂબ જ તડકો અને તાપ થઈ જાય છે, એના કારણે ઉમેદવારો જે છે એ સરખી રીતે દોડી શકતા નથી. તો આ કારણથી આ ભાઈ છે એ ફેલ થયેલા છે. ઘરે તેમને ત્રેવીસ મિનિટની અંદર રનિંગ જે છે એ પૂરું થઈ જતું હતું. જો તમારે ઘરે ત્રેવીસ, ચોવીસ અથવા પચીસ મિનિટના અંદર અંદર ગ્રાઉન્ડ પૂરું થતું હોય તો પણ તમારે જે છે એ બને એટલી પ્રેક્ટિસ છે એ વધારી દેવાની છે. કારણ કે ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેઓ અહીંયા ઘરે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે ત્રેવીસ ચોવીસ મિનિટની અંદર ગ્રાઉન્ડ પૂરું કરી દેતા હતા, પરંતુ એકચ્યુઅલ જે ગ્રાઉન્ડ પર જઈને દોડે તો એ જે છે એ ફેલ થઈ ગયા હતા. અને ઘણા બધા ઉમેદવારો એવા છે કે અહીંયા એમને ઘરે છવ્વીસ સત્યાવીસ મિનિટ થઈ જતી હતી, પરંતુ તેઓ જુસ્સાથી દોડે તો પચીસ મિનિટના અંદર અંદર દોડી અને પાસ થઈ ગયા છે. તો તમારે જે છે એ સરખી પ્રેક્ટિસ જે છે એ ચાલુ જ રાખવાની છે. એના પછી આપણે જે ગ્રાઉન્ડ છે એનો રિવ્યૂ જોઈએ તો તમે જોઈ શકો છો, જે આ સંજય ચૌધરી છે એમણે ટ્વીટ કરેલું છે, આજનું ગ્રાઉન્ડ અમદાવાદ, મારે ખુદને હતું આજે ગ્રાઉન્ડ. અઢી વાગ્યા પછી ગ્રાઉન્ડમાં એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે, જે વહેલા તે પહેલાંનો વારો. તો અમદાવાદ ગ્રાઉન્ડ પર વ્યવસ્થા ખૂબ જ સારી છે. જે પંદર ગ્રાઉન્ડ છે પોલીસ ભરતીના, એમાં સૌથી સારામાં સારી વ્યવસ્થા હોય ને તો એ છે અમદાવાદ ગ્રાઉન્ડની. અઢી વાગ્યા પછી ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી શરૂ કરી દેવામાં આવી હતી અને જે વહેલા તે પહેલાં એમનો વારો. એટલે કે તમે ત્રણ વાગે રિપોર્ટિંગ કરી દો અને પહેલી બેચ છે એ સાડા ત્રણે ચાલુ થઈ જાય, તો ભલે તમારા કોલ લેટરની અંદર આઠ વાગ્યાનો ટાઈમ લખેલો હોય, તમને સાડા ત્રણની બેચમાં જ દોડાવી દેવામાં આવશે. તો આ અમદાવાદ ગ્રાઉન્ડ પર ખૂબ જ સારી વ્યવસ્થા છે એ ઉમેદવારો માટે છે. પહેલો રાઉન્ડ અરાઉન્ડ ચાર વાગે જે છે એ શરૂ કરી દેવામાં આવ્યો, જેમાં એકસો છત્રીસ ઉમેદવારો જે છે એ પાસ થયેલા હતા. કુલ પાંચ રાઉન્ડ હતા. ગરમી આજે થોડી વધારે હતી, બાકી મન મજબૂત રાખીને દોડો તો થઈ જાય, બાકી છોડવાની ઈચ્છા તો ખૂબ જ થાય છે. એટલે કે જે પહેલો રાઉન્ડ છે એ છેક ચાર વાગે શરૂ થઈ ગયો હતો અને જે વહેલા તે પહેલાંના હિસાબે અમદાવાદ ગ્રાઉન્ડની અંદર દોડાવવામાં આવે છે. કુલ આજે પાંચ રાઉન્ડ હતા ત્યાં અને ગરમી જે છે એ વધારે હતી. છેલ્લા બે ત્રણ દિવસથી ઉમેદવારોને આ પણ એક નવી તકલીફ છે એનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે છેલ્લા બે ત્રણ દિવસથી ખૂબ જ ગરમી થાય છે, તો એના કારણે પણ ઘણા બધા ઉમેદવારો જે છે એ પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં પાસ થઈ શકતા નથી. એના પછી તમે જોઈ શકો છો વાવ સુરત વાગે તો જે વાવ સુરતનું ગ્રાઉન્ડ છે, આજે ચાર વાગે ગ્રાઉન્ડ શરૂ કરી દેવામાં આવ્યું હતું. જે પહેલો રાઉન્ડ એની અંદર થયો હતો, બસોમાંથી એકસો બે ઉમેદવારો પાસ થયેલા, પરંતુ એમાંથી ચાર જે છે એ હાઇટની અંદર ફેલ થઈ ગયા. તો એટલે બસોમાંથી એકસો બે ઉમેદવારો જે છે એ દોડ પચીસ મિનિટના અંદર પૂરી કરી દીધી હતી, પરંતુ એમાંથી જે ચાર ઉમેદવારો હતા એ ઊંચાઈની અંદર ફેલ થઈ ગયા હતા. એના પછી તમે જોઈ શકો છો ગોંડલ ગ્રાઉન્ડની આપણે વાત કરીએ તો ગોંડલ ગ્રાઉન્ડની અંદર બસોમાંથી સો ઉમેદવારો પાસ થઈ ગયા હતા. સવારે સાડા ચાર વાગે એન્ટ્રી જે છે એ ગ્રાઉન્ડની અંદર આપી દેવામાં આવે છે અને ત્રણ રાઉન્ડમાં પચાસ ટકા પાસ, એટલે કે મોસ્ટ ઓફ જે દરેક રાઉન્ડની અંદર સો અથવા સોના આજુબાજુ ઉમેદવારો જે છે એ ગોંડલ ગ્રાઉન્ડની અંદર પાસ થાય છે. અને એના પછી આપણે અમદાવાદની વાત કરીએ તો એની અંદર આપણે વાત કરી દીધી છે, સવારે ચાર વાગે ગ્રાઉન્ડ જે છે એ રનિંગ શરૂ થઈ જાય છે અમદાવાદ ગ્રાઉન્ડની અંદર. ત્રણ રાઉન્ડમાં એકસો સાત પાસ. તબિયત સાચવીને દોડો, બે ત્રણને ફ્રેક્ચર જેવું થયું હતું. તો ઘણા બધા ઉમેદવારો છે જે છે એ રનિંગ કરતી વખતે પડી જાય છે અને બીજું એમણે એક હવે ગરમી પણ નડી રહી છે, તો તમારે દોડતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બીજા કોઈનો ધક્કો તમને ના વાગી જાય, અને જો તમે વચ્ચે દોડવાનું બંધ કરી દો છો તો તમે બીજા કોઈ ઉમેદવારો હોય એમને નડતરરૂપ થાવ નહીં. એટલે કે જો તમે આવી રીતે રનિંગ કરી રહ્યા છો અને તમને એવું લાગે છે કે હવે મારે થોડું સ્લો રનિંગ કરવું છે, તો તમારે દોરીથી થોડા દૂર જઈ અને સાઈડમાં રનિંગ કરવું જોઈએ, જેથી જે બીજા ઉમેદવારો રનિંગ કરી રહ્યા છે એમને તકલીફ ના પડે. અને કોઈ પણ ઉમેદવાર જે છે એ પોલીસ ભરતીની શારીરિક કસોટી માટે આવે છે એને ગ્રાઉન્ડમાં કદી પણ ચાલવું જોઈએ નહીં. જો તમે ચાલશો તો તમે પચીસ મિનિટની અંદર રનિંગ પૂરું નહીં કરી શકો અને જે બીજા ઉમેદવારો છે એમને પણ તમે નડતરરૂપ થશો. તો તમારે બની શકે એટલું પ્રેક્ટિસ કર્યા પછી જ ગ્રાઉન્ડ જે છે એ આપવું જોઈએ અને ગ્રાઉન્ડની અંદર ચાલવું તો બિલકુલ પણ ના જોઈએ. છતાં પણ તમને કોઈ પણ પ્રકારની તકલીફ લાગે તો તમારે ગ્રાઉન્ડ છોડી અને જે સપોર્ટ સ્ટાફ હોય છે એમની મદદ લેવી જોઈએ. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ ડે તેર વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.